Gujarat માં વિધાનસભાની પેટાચૂંટણી માટે ઉમેદવારી નોંધાવવાના છેલ્લા દિવસે લીંબડી વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવા ગયેલા કોંગ્રેસ ઉમેદવાર ચેતન ખાચર અને રિટર્નિંગ ઓફિસર વચ્ચે ઉમેદવારી પત્રમાં પાર્ટીના નામ તેમજ ઉમેદવારી પત્ર ભરતી વખતે હાજર રહેનાર કાર્યકર્તાઓની સંખ્યાને લઈ રકઝક થઈ હતી. રિટર્નિંગ ઓફિસરે ખાચરને જણાવ્યું હતું કે કોરોનાના કારણે બહાર પાડેલી માર્ગદર્શિકા પ્રમાણે ઉમેદવાર સિવાય માત્ર બે લોકોને જ હાજર રાખી શકાશે. કોંગ્રેસના ઉમેદવારે કહ્યું હતું કે ભાજપના ઉમેદવાર આવ્યા ત્યારે નિયમો નહોતા પાડ્યા અને મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. આ ઉપરાંત મેન્ડેટ ફોર્મમાં પણ કોંગ્રેસ પાર્ટીના નામ લખવા મુદ્દે પણ વિવાદ થયો હતો.
ક્યાંક ને ક્યાંક મને એવું દેખાણું કે ડેપ્યુટી કલેક્ટર, ચૂંટણી અધિકારીશ્રીને ક્યાંય નથી ગમ્યું અને ક્યાંય એમને કોંગ્રેસ પાર્ટી સાથે પણ ચીડ હોય એવું સ્પષ્ટ એમના વલણ ઉપરથી સાબિત થયું. મેન્ડેટ રજૂ કર્યો તો મેન્ડેટ ગુજરાતીમાં ફોર્મમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી લખવામાં આવે છે અને જ્યારે અંગ્રેજીમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ લખવામાં આવે છે. અને આ તો એકસો ચોત્રીસ વર્ષ જૂની પાર્ટી છે અને એકસો ચોત્રીસ વર્ષથી આ ચાલ્યું આવે છે અને ઓલ India માં આના મેન્ડેટ ચાલે છે. છતાં ડેપ્યુટી કલેક્ટરશ્રીએ, ચૂંટણી અધિકારીશ્રીએ એવું કીધું કે આમાં આ રીતે કેમ ગુજરાતીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને આમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ કેમ? તો અમે કીધું કે ભાઈ, આપ આપના ઉચ્ચ અધિકારીને પૂછી જુઓ, લીગલી માન્ય ન હોય તો આપ રદ કરો છો, આપને સત્તા છે.